પાલીતનગરમાં ભારે વરસાદ ખાબકતા જેટકો બસ સ્ટેશનમાં વરસાદી પાણી ભરાતા ડીજી કચેરીનું કામકાજ ખોરવાયું બસ સ્ટેશન સંકુલમાં ગોથણ સમા પાણી નજરે પડ્યા હતા ભરૂચના પાલેજનગર સહિત પંથકમાં ગત રોજ વરસેલા ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી પાલિતનગરની મધ્યમાં આવેલું તળાવ પણ વરસાદી પાણીથી ભરાઈ જવા પામ્યું હતું તો બીજી તરફ પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગની બાજુમાં પૂર્વ દિશામાં આવેલ જટકો બસ સ્ટેશનમાં આજુબાજુની સીમાના વરસાદી પાણી ધસી આવતા બસ સ્ટેશનના સંકુલનમાં વરસાદી પાણી ભરાતા વીજ ગ્રાહકો સહિત ડીજીવીસીએલ સ્ટાફ મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યો છે મીડિયા કર્મીઓએ જટકો બસ સ્ટેશનની મુલાકાત લેતા બસ સ્ટેશન સંકુલનમાં ગોથાણ સમા પાણી નજરે પડ્યા હતા અને જટકોના કર્મીઓ ગોથાણ સમા પાણીમાં બહાર નીકળતા નજરે પડ્યા હતા દર વર્ષે જટકો બસ સ્ટેશનમાં વરસાદી પાણી ભરાતા કપડી પરિસ્થિતિનું સર્જન થાય છે પાણી ઓસળ્યા પછી જ ડીજીવીસીએલ કચેરીનું કામકાજ પૂર્ણવત થશે હાલ તો વરસાદી પાણી ભરાતા વીજ ગ્રાહકો સહિત ડીજીવીસીએલ ના કર્મીઓ કપડી પરિસ્થિતિમાં મુકાઈ જવા પામ્યા છે યાકૂબ પતેલ ભરૂચ